ફળની તાકાત છે. મચ્છેન્દ્રનાથ પોતે ભિક્ષાવૃત્તિ કરવા માટે નીકળે છે. એક ગામની અંદર મચ્છેન્દ્રનાથ જે ભિક્ષાવૃત્તિ કરવા માટે આવે અને એ જ ગામમાં કોઈ 30-32 વર્ષની વવારું ભિક્ષા લઈને આવે અને મચ્છેન્દ્રનાથને ભિક્ષા અર્પણ કરે છે. મચ્છેન્દ્રનાથ પોતાનું ખપ્પર આગળ ધરે છે, ભિક્ષા એ પાત્રની અંદર લે પણ છે. અને ભિક્ષા એ પાત્રમાં લે ને ત્યારે કહ્યું છે કે બેટા, તું ભિક્ષા આપસ પણ તારો આમ કઈ ભાવ બરોબર હોય એવું મન દેખાતું નથી. કેમ પરાણે ભિક્ષા આપો છો? તો કે નહીં. તો કેમ બેટા, કાંઈ તને જીવનમાં સંકટ, મુશ્કેલી, કાંઈ દુઃખના વાદળો તારી માથે? આટલું કીધું ને સાહેબ, એ દીકરીની આંખમાંથી દળદળ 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 વવાળુના આંખમાંથી આંસુ સરવા લાગ્યા. મચ્છેન્દ્રનાથે કહ્યું કે કેમ બેટા, કાંઈ ઓછું લાગી ગયું એવું બને ખરા? તો કે નહીં બાપજી, ઉંમર 32 વર્ષની થઈ છે, 12-13 વર્ષ લગ્નના વાણા વાઈ ગયા છે. આ સાસુના મુખેથી વાંજિયા મેણા સાંભળી સાંભળીને જીવતર ઝેર થઈ ગયું છે. તો આપ જેવા સંતોની જો કાંઈક કૃપા થાય. અને ત્યારે મચ્છેન્દ્રનાથે કહ્યું કે તારા ભાગ્યની અંદર સંતાનનું સુખ નથી, પણ મારી યોગ ક્રિયા વડે હું તને ફળ આપું, પણ ફળનું એક મહાત્મમય છે. બોલો, એ દીકરો તારે ઘરે જન્મ લે પણ 22 વર્ષનો થાય ત્યાં સુધી દીકરો તારો, અને 23મા વર્ષે એ ફળ તારે મને હસતા મોઢે આપી દેવું પડે. ભલે બાપજી, મને મંજૂર છે. એ ફળ લીધું હાથમાં. પાછા મચ્છેન્દ્રનાથ ચાલતા થયા અને કીધું કે બેટા યાદ રાખજે, 22 વર્ષ પૂર્ણ થતા જ હું આવીશ અને હસતા મોઢે તારે એ તારો દીકરો મને સોંપી દેવો પડશે. ભલે બાપજી. મચ્છેન્દ્રનાથ ત્યાંથી નીકળી જાય છે અને બરોબર ગામની બહાર જાય ને બાજુમાંથી ડોશીમાં આવ્યા. કારણ કે એને ખબર હોય ને કે બાજુના ઘરે મહેમાન કોણ છે એ જ્યાં સુધી જાણીએ નહીં ત્યાં સુધી આપણને ચેન ન પડે. એ રાહ જોતા હોય કે મહેમાન જાય પછી જાવ. આવ્યા બાજુમાંથી, આય બેટા કોણ હતું આવ્યું? તો કે મહાત્માજી હતા ને મને આ ફળ આપ્યું છે ને એમ કીધું કે તારે ઘરે સોનાનો સૂર્ય ઉગે, તારે ઘરે પારણું બંધાય. તો કે ના રે ના, આ તો બધા ખોટા હોય, ભિક્ષા હાટું થઈને આ બધાય આવું બધું કરતા હોય આપણને. તો નહીં, આ ફળને નાખી દે ને ત્યારે મારો દીકરો ઉલમાંથી ચૂલમાં પડશે.
એ ફળને ગામના પાદર ઉશેટીની અંદર દાટી દીધું. 1, 2, 5, 10, 15, 18, 21 ને 22 વર્ષ પૂર્ણ થયા. આ બેનની ઉંમર 54 વર્ષની થઈ અને ડેલી ખખડાવી, આદેશ ભિક્ષામ દેહી. ડેલી ખખડાવી, પાત્રમાં ભિક્ષા લઈને આવ્યા. ખપ્પર આગળ ન ધરાયું મચ્છેન્દ્રનાથે, જોડી ફેલાવી છે, લાવો મારી ભિક્ષા. દીકરીની આંખમાંથી દડ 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 આહું પડવા લાગ્યા. એ કે ભિક્ષા તો કે એ નહીં, 22 વર્ષ પહેલાની થાપણ રૂપી જે જમા મારી ભિક્ષા છે ને, તો કે હા, એ મારી ભિક્ષા મને આપો. તો કે એ ફળ મેં સેવ્યું નથી. અને ત્યારે કહ્યું કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. તારા ભાગ્યની અંદર સંતાનનું સુખ નહોતું, પણ 22 વર્ષ તારું વાંજ્યા મેણું ટાળવા માટે મારી યોગ ક્રિયા દ્વારા મેં એક ફળ તને અર્પણ કર્યું, મારું બધુંય તપોબળ એ તને આપ્યું, પણ તારા લલાટની અંદર શુભનો ચાંદલો નથી ને એટલે તારા ભાગ્યમાં જ નથી. તો કે ફળને ડાયટું છે ક્યાં? હાલો ગામની ઉસેટીમાં. એ ઉસેટી ખોદવા લાગ્યા, એમાંથી એક પછી એક, એક પછી એક, એક પછી એક. મજૂરો થાય ક્યાં કે મહારાજ મગજ ફરી ગયું છે કે શું? ગામમાં ખાલી 15 દી ઉસેટી સાફ ન કરી તો થર જામી જાય છે, આ 22 વર્ષથી જામી છે, આમાં તમારું ફળ હોય? અને ત્યારે કીધું છે કે વિશ્વાસથી જે વાવ્યું હોય ને એના કોટા ફૂટે ફૂટે અને ફૂટે જ સાહેબ. બીજ વર્તીના બીજ વાવ્યા વાવ્યા છે વિશ્વાસી.
ફળ વાવ્યા વાવ્યા છે વિશ્વાસી.
વિશ્વાસી કરણીના તમે ક્યારા બાંધો ભાજી, કરણીના તમે ક્યારા બાંધો, એમાં પ્રેમના પાણી રેડો. ઓ પધારો ગુરુ મારા સતની વેલાડીએ, ઓ પધારો ગુરુ મારા સતની એ વેલાડીએ.
એ વેલા. વિશ્વાસે વાવ્યું હોય ને સાહેબ, એ ઉગે છે. ઓલા થાય ક્યાં તો કે એક કામ કરો, તમને દિશા નથી મળતી તો કે નહીં, નથી મળતી તો કે નહીં. હા, અને મચ્છેન્દ્રનાથે ગેબી અવાજ કર્યો, આદેશ. અને એમાંથી અવાજ આવ્યો, આદેશ ગુરુજી. અહીંયા ખોદો. ત્યાંથી ધીમે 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 ખોદ્યો, એમાંથી એક વીર પુરુષ ઉત્પન્ન થયો. એક વીર પુરુષ ઉત્પન્ન થાય, બે હાથ જોડી ગુરુજીના ચરણના અધિકારી બન્યા છે. ગોબરમાંથી ઉત્પન્ન થયા, એનું નામ છે બોલીએ ગોરક્ષનાથ કી
જય.
ગોબરમાંથી ઉત્પન્ન થયા, એનું નામ પડ્યું ગોરક્ષનાથ. ગોરખનાથની ઉત્પત્તિ થઈ. પણ એ વિશ્વાસે વાવ્યું ત્યારે હો સાહેબ. અને તમે બધા તો ધરતીપુત્રો છો, તમને તો શીખડાવવું ન પડે. આ ઘઉંના કોટા સીધા પૂટે, તમે બધા હું ઘઉંનો દાણો આમ સીધો કરીને ફિટ કરવા જતા હશો? એ મુઠ્ઠી લઈને ઓરવા માંડો, પણ વિશ્વાસ કોની ઉપર? એની ઉપર રાખ્યો ત્યારે ને. એની ઉપર વિશ્વાસ હતો ને એટલા માટે, નહીતર નહીં સાહેબ. એટલે એવા જ ભાવથી ઉગી છે કાંઈ અમર વેલી, એના મૂળ તો ગયા છે ફેલી. ઈ વેલ ઉગી ને સાહેબ, એના મૂળિયા ફેલાય, પણ વિશ્વાસે બી વાવ્યું હોય ને ઈ ઉગે, અને ઈ ઉગે ને સાહેબ પછી દુનિયામાં એને કોઈ ન પૂગે. પણ વિશ્વાસથી વાવવું પડે. મન હસું ડચું થતું હોય તો એનું કામ નથી. તો આત્મદેવની કથા જે પ્રમાણે આપણે આનંદથી સાંભળી રહ્યા છીએ, એ જ કથાનું વિસ્તૃત વર્ણન ફરી પાછા આપણે આવતીકાલ સવારે 9 વાગે કરવાના છીએ. કારણ કે આપણી કથા યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ છે. આપણે એટલા અહીંયા સાંભળીએ છીએ, આપણા કરતાં 8 ગણા માણસો ટાઈમ ટુ ટાઈમ સાંભળવા બેસી જાય છે. એટલે આપણી કથા સવારે 9 વાગે ચાલુ થશે, બપોરે એક્ઝેક્ટ 12 વાગે કથા વિરામ લેશે, ફરી પાછા બપોરે 2:30 વાગે ચાલુ થશે અને 5:20 કથા વિરામ, એટલે આરતી કરી અને 5:30 આપણે કથાના પંડાલમાંથી બહાર જવાનું છે. તો આરતીની તૈયારીઓ કરો એ પહેલા 2 મિનિટ હરિનામ સંકીર્તન.
હરિ હરિ તમે બોલો રે ઓ વાલીડા. પગ મોકરો કરી લ્યો.
હરિ હરિ તમે બોલો રે ઓ વાલીડા.
એ હરિ હરિ તમે બોલો રે ઓ વાલીડા.
હરિ હરિ તમે બોલો રે ઓ વાલીડા.
એ હરિ હરિ તો કોણ કોણ બોલ્યા?
હરિ હરિ તો કોણ કોણ બોલ્યા?
એ હરિ હરિ તો કોણ કોણ બોલ્યા?
હરિ હરિ તો કોણ કોણ બોલ્યા?
કેને કેને દર્શન દીધા રે ઓ વાલીડા.
કેને કેને દર્શન દીધા રે ઓ વાલીડા.
જય હો. એ હરિ હરિ ભક્ત વિભીષણ બોલ્યા.
હરિ હરિ ભક્ત વિભીષણ બોલ્યા.
એ હરિ હરિ ભક્ત વિભીષણ બોલ્યા.
એ હરિ હરિ ભક્ત વિભીષણ બોલ્યા.
એ લંકાના રાજ એને દીધા રે ઓ વાલીડા.
લંકાના રાજ એને દીધા રે ઓ વાલીડા.
જય હો. એ હરિ હરિ તમે બોલો રે ઓ વાલીડા.
હે હરિ હરિ તમે બોલો રે ઓ વાલીડા.
હરિ બોલ.
શ્રી રાધે.
એ હરી હરી ભક્ત શબરીબાઈ બોલ્યા,
હે હરી હરી ભક્ત શબરીબાઈ બોલ્યા.
એ હરી હરી ભક્ત શબરીબાઈ બોલ્યા,
હે હરી હરી ભક્ત શબરીબાઈ બોલ્યા.
એ મીઠા મીઠા બોર એના ખાધા રે ઓ વાલીડા.
હે મીઠા મીઠા બોર એના ખાધા રે ઓ વાલીડા.
હરી હરી તમે બોલો ને ઓ વાલીડા.
હરી હરી તમે બોલો રે ઓ વાલીડા.
જય હો. એ હરી હરી ભક્ત નરસૈયાજી બોલ્યા,
હે હરી હરી ભક્ત નરસૈયાજી બોલ્યા.
એ હરી હરી ભક્ત નરસૈયાજી બોલ્યા.
હે હરી હરી ભક્ત નરસૈયા.